કે નિવાસી આ બે જણાએ બહુ વર્ષો સુધી સંગત કરી હો. છેલ્લે છેલ્લે આ નહોતા ત્યારે સબીર અને હનીફે એટલી સંગત કરેલી બે જણા મારી હાજરીમાં. પણ આ બે છેલ્લે એને એટલો સાથ અને સહકાર આપ્યો. આ બે જણાને તો ખાસ વધાવો, અશોક બાપુ અને મારો રાજુ. બહુ લક્ષ્મણ બાપાને રાજી બહુ રાખ્યા આ લોકોએ, બહુ જ રાજી રાખ્યા. કૈલાશ કે નિવાસી નમુ બાર બાર હું. વડોદરા ને તારું તો ભાઈ. અને એ બાપ લક્ષ્મણ બાપાનો આમ બહુ આ લખન બાપા આને બહુ ચાહ હતા. હાવ નાનો હતો તેદુનો આ ભાઈને રાખેલો. કેવું નામ લખન આનું? આ લખન હાવ બાળક હતો તે દિવસનો બાપા. અરે હા, અને મારો તો એની હારે નાતો એવો હતો ને કે હું છેલ્લે કમસે કમ એની એની અગ્નિદાહ હતો ને તો ત્યારે હું એને હાથ લગાડવા ઠેઠ એની જગ્યા ઉપર ગયો હતો. નારાયણ સ્વામી હારે એવો પ્રેમ હતો તો એને સમાધિ ટાઈમે હું બાપુને મારી સમાધિમાં મુઠ્ઠી અર્પણ કરવા ભસ્મ બચુવદાના હસ્તે બધી વિધિ રાખી તે અમારા માંડણ કુંડલાવાળા. મારો પ્રોગ્રામ હતો રાત્રિના, મેં પૂરો બંધ કરાવ્યો જામનગરની અંદર આણંદા બાવા આશ્રમમાં, અને રાતના પહોંચી ગયો હતો. મેં કીધું આપણા હાથેથી જે કાંઈ એને છેલ્લી અલવિદા કરવાની હોય, એટલે આ બધા એના બધા નજીક નજીકના જે કંઈ અંગત હતા ને. અને ભાઈ ટીનાની તો હું વાત કરવી, એ બડે બબે પેઢીઓ થયા સેવા કરતો લક્ષ્મણ.